જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના અમારા નવા બ્લોગમાં. તો આજે આપણે શ્રવણ કેટલા જવાનું છે?
ડીસા ડીસા.
ડીસા. હું ભરતસિંહ અને ભાઈ હું અને પ્રેમથી રાકેશ કહું છું, બાકી આનું નામ શું છે? જેઠાલાલ.
જેઠાલાલ.
આ બધા જઈએ છીએ અત્યારે ડીસા અને એક અમારે મેન ખેલાડી બેહાર્યો આ આવ્યો. જો
પેલા કે પેલો બેઠા, પેલા કે ચોક ક્યાં હતા બળી.
પાણી ના લાવે બોટલ ઠંડી,
અને ઠંડી પાણીની બોટલ યાર, પણ
એટલે પણ પૈસા કઈ રીતે તમને ઘરનું
આગળથી લઈ,
ઘેરથી લ્યો.
પાણી લઈ રે મંગાય
હા,
હવે આગળથી લઈ લઈએ.
ના પૈસા સીધા જો કઈ રીતે
પણ પેલા ગાડી ઊભી થઈ રહી હેડો.
પાણી બોટલ લાવજે, જા પાણી બાટલો લેતા ને પેલો ઢોકણા વાળો
ઘરનું મફતનું પાણી આવજે ભાઈ.
અલ્યા પેલા વચમાં ગાડી ઊભી થઈ રહી યાર.
ઓલ આવજે પેલા પેલી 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 ગેંગ બતાવું બેઠી.
હા,
ગેટ બતાવે, બેઠે બતાવે.
આ જો. અને મિત્રો અમારે જો રોજ રાતે બેઠક વાળા માણસો આ બધા બેઠા જો, એ રહ્યા જો, એ રોહિત જાડિયો છે, બટાકા ભૂંગળા વાળો મગન છે, પછી રંજીત છે અને વિપુલ છે. આપણે ગેડુજી બન્યા હતા ને જે એરિયા છે ગેડુજી.
એ રહ્યા આ બધા
અને આ ભગતભા છે. ભગતભા પાણી લાવજો.
થોડી આગી કરજે,
હા, જય ગુરુ મહારાજ.
થોડી આગી કરજે વન ભાઈ.
બોલો જય ગુરુ મહારાજ. એ હા,
હટાવો લાય
લાલ લાલા પાણી
આગળ કેમેરો કર બાબા.
લ્યો. એટલે તમે બતાવો.
મને એકલા નહીં વધારે. એટલે આ પાણી યાર બહાર છે.
એવું બહાર બાટલો જેવો.
હા હા, પીજો પીજો.
એ તો વાયાને ભરા શું કરે ખબર હે?
હા
મેં ફ્રીજમાં પેલા સાકરટેટી ને એવું બધું પડ્યું હોય, દવાઓ પડી હોય
હા,
આમાં આમાં પીસ બધું નવું નવું પડ્યું.
એરી મેકાય બધું. લો થોડા પાછા પડી જાઓ ભાઈ, તો પેલો શ્રવણ દેખાય.
ખરેખર એવું હતું કે આપણે બિસ્લેરી ઠંડુ પાણી પીએ, પણ એમાં કેવું થાય, એસિડિટી થાય છે. એટલે ઘરનું પાણી પીવા લીધું, પણ હવે લાલાના બાટલામાં શિખર શું છે ને એ કોઈ ખબર પડતી નહીં. હા.
બાટલો બાબુ મોટો હું હમાર.
આગળ
તો મિત્રો અમે ડીસા ચમ જઈએ, શું કોમે જઈએ છીએ એ તમે આગળ વ્લોગ કન્ટિન્યુ રાખો, બધી ખબર પડી જશે. હે ભૂપત, જેમ કે રાત લીધી છે
હા હા,
હા,
તો રાત શા માટે લીધી છે એ પણ તમને ખબર છે.
આજ તો ભરતસિંહ અંગાત મુએ નીકળી ગયો.
હા, અમારે તો રોજનું જ કે હોય ગમે તે ને ગમે તે, પણ આજ ભૂપત આયા છે અમારા અંગાત, તો કહું હેડો આબુ હોય તો
પણ આ બહુ જ આવી.
ઓમ જવાનું આપણે.
ડીસા.
અહીંયા જતું રહેવાનું.
ઓમ ભૂપત ડીઝલ ભરાવા જવાનું
એટલે.
ઓહો હો, પંપે આપણે પંપે ભરી દઈએ.
જવા દે. તો જય માતાજી મિત્રો. બીજું કે કાલના વિડીયોમાં તમે બહુ એટલે બહુ સપોર્ટ કર્યો અને લગભગ 3થી 4 કલાકમાં 1000 સબસ્ક્રાઈબર પૂરી કરાવી હતી. તો ખૂબ ખૂબ આભાર તમારો. આવો ને આવો સપોર્ટ કરતા રહેજો અને વિડીયોને આગળ શેર કરતા રહેજો. અને વ્લોગ હજી ચાલુ છે તો વ્લોગમાં બન્યા રહેજો. જય માતાજી.
હવા ભરવા.
હવા એટલે પણ કેમ ઓછી હે ભૂપત, ખબર હે?
આ ટાયરમાં જ છે.
હા, એટલે ટાયરમાં જોઈ લ્યો બધા.
પણ પેલા હું ખબર, પેલા દોઢું બતાવતું હોય પાછું. લે લે ભાઈ, આપણે બે જઈને
જોઈ લે કાકા,
એ દેખાડે ને યાર.
આવીએ.
ડિક્શનરી બતાવો, ડિક્શનરી બતાવો.
અમે હવે
ચોકડ બતાવે લે ઓછી. એ ભૂપત, તમે એમ કરો,
હા, બરાબર.
હું સરવણ બે ATM માં જઈને આવે. સરવણ ATM જઈને આવે. હા,
ત્રણ કેટલી જોવો? ચાલી.
આમાં કેટલી આવે?
45, 45.
45.
હા, બસ ચાલી જ રાખવી જ ને.
હું લાયો ને ગાડી લાયો ને એ દાડાની હવા ઓછી હે, હજુ મેં પુરાઈ નહીં અને ઓન નહીં ચાલતું.
સામાન નહીં ચાલતું. આ બાજે રાકેશ,
એ હાથ યાર, ગાડીઓ હાથ યાર.
પણ તું સિંધુર લઈ ગયો તો સરવણ નો રાખ્યો તો કાચ મસ્ત બનાવો.
પછી આ ભૂપતજી હવા ભરી જુઓ. રાકેશ ને ઉતરી. રાકેશ જોજે ભાઈ કેટલું જોવાય.
થઈ ગઈ ચાલુ.
ઓટો જ આવો, હું મજા આવે રાખ. હું તો હોય જ આવું, ગમે તે એક્ટિવા હવા ભરાવાની હોય કે ગાડી ને હોય, હોય જ લઈને આવવાનું, કોઈ ચિંતા નહીં.
હા
કમ્પ્લીટ લિમિટેડ હવા થાય. પેલા અહીં નવીનભાઈ બતાય
નવીનભાઈ પેલા આપણે નવીનભાઈ બેઠા. વખત રાખો આટલું કેવું લે રાકેશ મારે
હા લ્યો, આપણા સિંધુભાઈ.
બધા આટલી લેટ આવે યાર.
એમ ઓમ થાય લે.
બધું ડફોડો ના થતો.
રાકેશ ચેવો સાફ કરો હોમ કમ્પ્લીટ.
હા ભાઈ,
મારા મોઢાનું નામ રાકેશ જ આવે, બાકી એનું ઓરિજિનલ નામ દશરથ છે, હું નહીં લેતો નામ એમ.
રાકેશમાં જ મજા આવે.
હા,
તને દેખાવ
તૈયારીઓ લાગી.
ના ના ભાઈ, શાંતિ, ગાડી થઈ ગઈ કમ્પ્લીટ.
હવ કમ્પ્લીટ નવી નાખી બેટરી.
બસ તાણે પાટણની પ્રખ્યાત ને અમારી ફેવરેટ સિદ્ધપુર ચોકડી.
હા હા, અમે પહેલા એમાં ભૂપત અને રોહિત ને
રોહિત ને ભાવો
રોહિત નો ભાવો આટલા અમે રોજ એટલે રોજ ચોકડીએ બેહવાનું અને ચા પીને ઘેર જવાનું.
માનસીની.
માનસી ની.
માનસીની
બોલો કે લે કોક.
સિંધુ બોલો યાર.
અરે બોલવા ચાલુ, આપણે શું હેડે શું હેડે છે કે આપણે કોઈ ખબર
તને ખબર નહીં?
નહીં
નહીં ખબર.
આપણે
ખબર કોઈ નહીં.
હા, તો ડીસા હેડ્યા હે એટલું જ ખબર હે આ લોકોને.
ડીસા હેડે, પણ શું કોમે હેડે એ તમને નહીં ખબર.
શું કોમે હેડ્યા એ કોઈને ખબર નહીં. હા, સરવણને ખબર હો પાછી સરવણ.
મને એકલા ખબર હે. હું ભરતસિંહ બે જણા જોણીએ.
હા, અને એ સરવણને મેં જોણ કરી હાલ એટીએમ એ જો ને તાણી જોણ કરી, ને સરવણને કોઈ જોણ નથી કરી. જો ઓયને ખબર નહીં, ઓયને ઊંઘમાં જ ઉઠાયા છે.
ખાલી ડીસાની ખબર હે, બાકી બીજું કોઈ ખબર નહીં.
હા, ડીસાની બધાને ખબર છે. ઓયને સરપ્રાઈઝ છે અને જે જગ્યાએ જઈએ છે એ મોણાને સરપ્રાઈઝ છે. તો ચાલુ રાખો અમારો બ્લોગ.
ખતરનાક વિડીયો બનાવ્યો.
મસ્ત લાગે પણ એમ
હે
આ
મને સમજણ નહીં પડતી કે આ હું છે, ત્રિશુળ છે કે વાસ્યો છે?
આખું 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 એરિયો જો, આખું રૂપ આ વકોઈ
કાર્ટૂન જેવું કર્યું હું,
આખું રૂપ બતાવે
ના
કાર્ટૂન જેવું લાગે એટલે મને.
સ્ટીકર માર્યું ને એવું લાગે.
કાર્ટૂન નહીં જો. આ માં ઓમ માં ઓમ ત્રિશુર અને ઓમ માર્યું મુગટ જુઓ.
હા, આ કોણ છે?
ચોકણ બળાવી દઉં
તરફ તરફ વાળીનાથ
આ તો પેલા મેળામાં બનાવડાય
મેળામ એટલે બરોબર સારું.
મેળા. મોબાઈલ ઉપર દોર્યું, મોબાઈલ ઉપરથી પછી એને ડિઝાઇન મારી અને પછી દોર્યું.
એવું
એવું એમ બહુ પ્રોસેસ કરી.
પ્રોસેસ એટલે બહુ
આ ડાયરેક્ટ દોરાવી તું મેં ડાયરેક્ટ એને રીતે
હા,
આ જો
દોરવા જ મળ્યો હતો.
કોઈ બી ટેટુ દોરે ને એટલે એની ડિઝાઇન પાડે જ ભાઈ. હો,
આ મી દોરાઈ જો
આ કાચકનું
રેવડી પહોંચો.
આપણે તો બીજું કોઈ નહીં લખાયું, બ્રાન્ડ નેમ લખાયું એસબી હિન્દુસ્તાની, જોઈ
એવું કાચક
પેલા યુ હતો, પછી એના જેડે મી કરી દીધું.
લ્યો.
એ આપણે બે જણા ગયા હતા
હા, આ અમારે એક મિત્રએ બનાવ્યું હતું વાઘેલા ટેટુ.
આપણે આટલો દોરાવો
હા, વાઘેલા ટેટુ પાટણમાં પાલિકા બજારમાં છે.
પાલિકા બજાર.
બહુ મસ્ત ટેટુ બનાવે અને આપણા ખાસ મિત્ર છે.
હવે પાછળ આવી ગયું.
પાછળ આવ્યું, હવે પાછળ આવ્યું.
હા, પાછળ આયા,
અરે ભલે
જોઈ લ્યો, જોઈ લ્યો આ પાછળ.
તો પાછળથી જે જે અમારો વિડીયો જોતા હોય એ ભાઈઓ કમેન્ટ કરજો.
હા, અને કોયટાથી હો, કોયટાએ બતાવ્યું અમે.
હા,
રેલવે ફાટક બંધ છે.
ધડકતા હે સીના
એ ફાટક બંધ
ફાટક બંધ.
બંધ થઈ ગયું,
ફાટક બંધ છે.
આ
ચમ રાકેશ બંધ કરી ગાડી?
ફાટક ઘણા બધાને એવી ખબર હશે કે જાણ્યું હોય કણ આવીએ ને તાર ફાટક બંધ હતું.
બંધ જ.
કોઈ દાડો
એ જ એની ખાસિયત છે ને, એના લીધે જ વાયરલ છે.
બો રાખી લે સિંધુ.
એની શું વાયરલ હશે?
આ ફાટક વાયરલ ફાટક છે, સામાન્ય નહીં.
એ ફાટક વાયરલ છે.
એક કલાકમાં મારા ખ્યાલથી શિખર 5 થી 7 વખત બંધ થતી છે આ ફાટેક.
હા,
કલાકમાં 5 થી 7 વખત બંધ થતી છે.
વાયરલ. એ ભૂપત યાર, કંટાળ ના લેવરાય કે યાર, શું હતા ને?
યાર
ગાડીની બગડું ના જો કોઈ.
ના, એવું નહીં યાર.
પણ એસી વધારે યાર નહીં મજા આવતી યાર.
રાકેશ, ગાડી ચાલુ રાખ કે
તાણે યાર
હવે
બસ.
એવું નતું, જે બહારની હવા ખેંચી લાવતું હતું ને એ બંધ કર્યું ભૂપતજી.
ચેડી બધું
શું કેવું?
મને ખબર નહીં, પણ લગભગ ગાડી
એને ખબર નહીં, એને બટન ગાડી ઈવની હે, પણ એ એવું કરે ખબર, ઓમ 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 દબાવે પણ કોઈ ખબર પડતી નહીં. હા, શું
નહીં
સાચી વાત કરી.
કર્યું, શું કર્યું ભૂપત?
આવડતું કોઈ. એ પેલું એસી નું કોક કર્યું છે, પણ જો ફેર પડે તો.
અમાર ભૂપતજી કેટલું ભણેલા હશે? હા, ચલો ભૂપત ભણેલો છે.
હું ચોથું ચોથું આજુબાજુ બધા નહીં ભણે.
ફેલ ફેલ ફેલ, ચોથું ફેલ.
ભણ્યો હોત તો સારું હતું.
પણ મગજ કોમ્પ્યુટર હો.
હા, મગજ કોમ્પ્યુટર.
હા,
વધારે નહીં, ખાલી 8 સુધી હું ભણ્યો હોત ને તો મારા માટે બહુ હતું. પણ એ હાલ ચોથું હોય પણ તો એ ચાલે એવું હોય. 8 હોત તો વધારે સારું.
8 હોત તો 8 નહીં, શું કરવા 12 ભણ્યા હોત ને થોડું ઇંગ્લિશ આવડે ને તો અત્યારે ઇંગ્લિશ નો જમાનો.
હા, ઇંગ્લિશ ખરું.
મને તો
ઇંગ્લિશ
8 ભણ્યા તો
ઇંગ્લિશ આવડતું જ નહીં.
નહીં આવડતું.
બીકોમ ના પાછા પાડો.
પહેલી વાત તો એવી હે કે મને તો ઇંગ્લિશ લગી રે આવડતું જ નહીં.
હા
સાચું ભરતજી, અમને ઇંગ્લિશ આપવું જ નહીં આવડતું.
હા,
તમે તો ભણ્યા, અરે હાથમું છે, આઠમું ભણ્યા, એ કોઈ કોમનું નહીં.
આઠમું ભણાય.
હું હાથ ભણ્યો હાથ.
હાલ મોબાઈલમાં નંબર એડ કરતા આવડતા નહીં ભાઈને.
નંબર પેલા એક નંબર એડ કરેલો હોય દિલીપ ગેરેજ, અમાર દિલીપ નો. તે ઓયને શું લખ્યું ખબર? દિલીપ ગરજ.
ગરજ
હા, ગરજ. હાલે તમારે જોવું જો ફોન ફેદો યાના ફોન ફેંચજો એટલે કોઈ નહીં કે અરે આઠમું ભણેલા હશે એવું તો હાવ અભણ હોય ને તોય લખે
બતાવો, લાવો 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 ફોન લાવો. લાઈવ માં જ હાલ બતાવીએ, લાવજો થોડું.
દિલીપ ગરજ.
જોગાજી હલ્પર હલ્પર
જોગાજી હલ્પર, જોગાજી હેલ્પર આવે એની જગ્યાએ હલ્પર.
વિજય હલીપુ
એટલે હું ખલીપુર.
ખાલી
હા,
એપોલો
ગુજરાતી લાય એડ કરેલા, એડ કરેલા લાય.
ગુજરાતી એડ કરેલા.
પાપા.
પેલા જી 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 જી
ના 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 ના, તું
એ ગુજરાતી લાય એટલે બધી ઘર ઉપર જાય, બધી ગુજરાતી ઘર પડી દે. એ ગુજરાતી આવે છે બધા.
આ ગુજરાતી કોન્ટેક્ટ
અનિલ રજા,
અનિલ રજા
અનિલ રાજા બહુચર નહીં, અનિલ રજા.
અરે રાજા
અરે ભાઈ એસી ભૂપત મહી નાખ્યો.
આ હું હા
બે
ડેસિયસન ટીનો એટલે હું લ્યા
દિગ્ગાંટી નો
જો રેલવે આવી જઈ.
રેલવે આવી ગઈ.
આવું છે ત્યાં સિંધુ તો. અને કે હું આઠમું ભણ્યો, ઓચો દેખાય આઠમું ભણેલો.
ભૂપતજી આઠમું ભણ્યા હોત ને તો બીકો વાળા પાછા પાડો.
હમ હમ
ગેરંટી.
આ ભૂપતજી ચોથું ભણેલા એટલે ગુજરાતી છે ને એમ.
ભાઈ એટલે વાત
ભાઈ ફાટક ખોલી, ફાટક ખોલી,
બધું આપણે ગુજરાતી.
હા ચલો હેડો.
હવે તારા 20 ડિગ્રી એટલે
ફાટક ખોલી.
ભરતજી, તમે નોકરી ચોકન કરતા?
નોર્મલ ઠંડી, દાડા જેવું તાપમાન
બરોબર.
મો આ પેલા હોમે પંપ દેખાય ને ફાટકની બાજુમાં,
ને એવું લોમાં ઓવરફ્લો કુલિંગ
જો આ પેલો ફાટકની બાજુમાં રહ્યો ને પંપ, એ પંપે લગભગ 6 મહિના નોકરી કરી અને યુટ્યુબના વીડિયો એકણ જ એડિટિંગ કરતો હતો અને એ પંપના વાઈફાઈથી જ નાખતો હતો.
હમ.
એટલે પેલી ઈટો ઈટો એવી મોડી
વાહ.
હા
જ્યાં ઉપર પડે ઈટ ગાડી ઉપર તો કાચ ફોડી નાખે ને બાપડા.
અરે એવું લાગે છે.
કઈ
ચેવી હલે છે
એ હલી સીધી હલી
શું
એટલે ઈટો
પેલી ઈટો આગળ ગાડીમાં ઈટો
નાખી કીધું કીટો હી હલી.
ઈટો હી
ઈટો ઈટો
સુટી પાડા વાળા તો શિયાક ના
પાટિયા મારવો પડે,
કાયદેસર પાટિયા મારવા જ પડે.
એ કુદી. હા
પણ નજીક ના હેડાય હો પાછું.
ના હેડા
ના જાડે ને આ ગાડી વાળા ચેતન શેટો શેટો જ રહે.
એ બે ત્રણ ઈટો તો પડી ગયા.
જો જો મિત્રો, આ સીએનજી પંપ, આ સીએનજી પંપ ઉપર બહુ નોકરી કરી આપણે હો.
6 મહિના
હું આ મશીન હોમું દેખાય ને ભૂપત, આ મશીન ને હું નોકરી હતો
મેં તો વૈકણ તમારા જોડે ફેર આપણે સાકરટેટી ગાધેલી.
એવું એમ.
હવે વહેલા વહેલા આવ્યા હતા અમે, પેલી જોનમાં કોકની જવાનું હતું લેવા આવ્યા તમે.
ના અમે તો હું ખબર નોકરી હું હતો પણ મશીન ઉપર હતો, એટલે મારે 24 કલાકની નોકરી હતી, પણ એમાં કોઈ કોમ નહીં. કોક દાળ મશીન બગડે ને તો જ કોમ હતું, અને એમાં શું હોય ટાઈમસર ઓઇલ બદલવું પડે, એ કોમ હતું. એટલે આપણે યુટ્યુબને કોમ થાય અને એ બે કોમ થાય, એટલા માટે જતો હતો.
બે કોમ
બહુ મજા આવતી નોકરીની. 24 કલાક નોકરી ને 48 કલાક રજા, એટલે 48 કલાક રજા હોય ને એમાં શૂટિંગ કરવાનું અને 24 કલાક પીણે.
ફોન પે કરવાનું.
ભરત જોડે પૈસા ફોન પે કરતા લઈ રે.
કી પસંદ કરી તો કો વત
હા, 500 ગ્રામ લેવાની આપણે.
કોણ કરે
યલો કલરમાં નહીં, યલો લઈ લો. કોઈને કોઈને લઈ ગયું. આવા તો બધા કલર બધા લઈ ગયું.
યલો કરો યલો
યલો કલરમાં છે 500 ગ્રામ. એ આરી આરી
બરોબર.
બરોબર ને રાખ.
Ready ready.
Rakesh હું જેઠાલાલ કારણે રાકેશ રાકેશ કહેતો થઈ ગયો.
તો આપણે કેક લઈ લીધી અહીંથી પાર્સલ કરીને. હવે કઈ જગ્યાએ જવાનું લઈને એ આપણને ખબર નહીં, ભરતસિંહને ખબર.
ભરતજી જરા ભૂપતજીને નહીં ખબર.
આપણને નહીં ખબર.
નહીં ખબર.
હવે આપણે કેક લઈને આવી ગયા, હવે ચો જવાનું આપણને ખબર નહીં, પણ હવે ભરતજી કહે કે જાઉં હેડો બેહો. બરાબર.
તો જય માતાજી. અમારું બર્થડે સેલિબ્રેશન જે પણ હતું એ પટાઈ દીધું રાતોરાત, અને હવે અમે ઘરે જવા નીકળ્યા છીએ. જોઈ લો, બધા થાચેલા છે. કશું કામ નહીં કર્યું તો થાચા છે. બોલો, શું કરવાનું હોય?
બેઠે બેઠે સાચા ભરતભાઈ.
ચમ કે ચા વધારે થઈ ગઈ હે, એટલે ચા વધારે પી ગયા હે, એટલે ગેણાઈ ગયા હે બધા.
હજુ ચા આગળ પીવાની હો.
ચોખણ
ઓય પાટસણ
ચમ
એક મહેમાન હી આપણા આગળ.
એવું છે એમ? સરવાણ,
હા,
ચૈતર મહિનો કેટલી વાર હે?
હવે તૈયારી જ છે.
તૈયાર.
29 તારીખે ને? ના, 30 તારીખે. 30 તારીખે.
30 તારીખ છે.
ઓકે.
ચૈતર મહિનો આયો, સરવણ દીકરા જાગો કનાલ્યા, એ મારે લાડકવાઈ નો અવસર યાદરો,
વાહ ભાઈ વાહ.
ભાઈ ભાઈ
એ તમે ધાર્યો છે એના કરતે જો હવાયો ના બનાવો તો વેળા એ ડેરું નહીં.
ભાઈ ભાઈ
બાપો બાપો
બાપો
ઓ સરવણ તમે ઓળખો છો તો ભરત ભુવાની મેલડી નમો ચુડેલ ભેડે રન પારના મેલતો વેળા એ ડેરું નહીં.
ભાઈ ભાઈ બાપુ
ભાઈ
બાપુ,
બાપો બાપો
તે સરવણ સિંધુ ઓભળો ન, રાકા ભુવા ઓભળો ન,
ભાઈ ભાઈ ભાઈ
મામા,
એ તારી રાજભાઈ જતી ન ભેડી લઈને બોલું છું.
બાપુ
બાપુ,
એક દાડાનો સમય હતો, હું માતા બોલેલી લ્યા, તે રાકા દુનિયાના પળમાંથી હારું ગોતી ના લાવો તો વેળા એ માતા.
બાપુ ભાઈ ભાઈ
હાજુ હાજુ માં હાજુ.
એ તંદાળે મારી હાદુડ ભુવાની મેલડી ભેગી હતી લ્યા.
બાપો
હાજુ
તે રાકા એક દાડો તેડું કરો ને મન બિહારજો.
બાપો
જો કદી એક બે સવાલ મારો રોમ ઉજવાળ છે ને હારા નાક તો વેળાએ ડેરું ને.
ચોક્કસ. બાપુ બાપુ
બાપો
વાહ ભાઈ વાહ, ખરેખર
પાટણ પરગડું સલ્યા,
બાપો
બાપુ
એ પાટણ પરગડામાં ભૂપતજી પેલી સંદના સધીનું બેણું સલ્યા
બાપુ
હાજુ હાજુ.
ભાઈ. તે ભરતજી મોભળો કના એ પેલી મોમા મુહાળની મેલડીને ધૂણવા લાવો કના.
બાપો ભાઈ ભાઈ
ભાઈ ભાઈ
બાપો
તે સરવણના ઘેર એ કોઈ નતું એ દાડુ હાદુર ભગતની મેલડી આઈ.
બાપો
ભાઈ ભાઈ
બાપુ બાપુ.
ભાઈ ભાઈ, ખરેખર ખરેખર વાયને રેડીઓ એવી કરી ને તે ચૈતર મહિનાનો માહોલ કરી નાખ્યો વાયને.
બાપો.
કેમ કે હજી હા
ભાઈ. અને ભરતજી મેન વાત કે જો અમને રેડી આવડતી નહીં, આ ખાલી મોજમાં આવી ગયા તે ગઈ લીધું, બાકી આવડતી નહીં.
ના ના, પણ હવે આપણે જો હવે આપણે એમ કહીએ કે નહીં આવડતી, પણ આપણા મિત્રોને પૂછીએ કે વાયને કેવી રેડી કરી, કોમેન્ટ જરૂર કરજો.
હા
હા, એ સાચી
શું કેવું?
ખરી વાત.
વાત.
હા,
પૈસા આવ્યું ભાઈ.
આ પડી સ્વિફ્ટ યાર, લઈ જા.
આગળ ડાડે આગળ ડાડે પેલી
જો મિત્રો, આ ગાડી પડી છે અને આ જગ્યાએ અમારે ચા પીવાની છે.
ઓહો.
મહેમાને ભાઈ
હા, અને મહેમાનો ઊભા છે.
તો ચા પાણી કરીને હવે આપણે નીકળીએ છે પાટણ જવા માટે.
તો જય માતાજી મિત્રો, આજે આટલા અમારો વ્લોગ પૂરો કરીએ છીએ અને હવે જઈશું ઘેર. તો અમારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબર કરજો અને આવો નવો સપોર્ટ કરતા રહેજો.
કરતા રહેજો.
જય માતાજી.